નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું ભૌમિક વ્યાસ તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. Rajkot ટીઆરપી અગ્નિકાંડના મામલે હવે રાજનીતિ તો થઈ રહી છે, પણ હવે આ મામલે ગુજરાત હાઈકોર્ટે સરકારને ફટકાર લગાડી છે. આ મામલે ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી થતાં ગુજરાત હાઈકોર્ટે રાજ્ય સરકારને ફટકાર લગાડતા કહ્યું કે બે વર્ષથી આ ગેમ ઝોન ધમધમતું હતું, જેની પાસે ફાયર એનઓસી નથી, જેની પાસે ફાયર એક્ટિવના સાધનો નથી, છતાં તમે કેમ કોઈ પગલાં ન લીધા? ગુજરાત હાઈકોર્ટે ત્યાં સુધી કહ્યું કે અઠ્યાવીસ લોકોની મોત તે હત્યાથી ઓછું નથી. ગુજરાત હાઈકોર્ટે કીધું કે રાજ્ય સરકાર દરેક ગેમ ઝોન માટે કે કોઈ પણ એવા ખેલ આનંદના જે સાધનો છે તેના માટે નિયમો બનાવે છે, તો આ ટીઆરપી ગેમ ઝોનમાં ફાયર એનઓસી હતી નહીં, તો તે સમયના અને અત્યાર સુધીના સમયના તમામ સરકારી અધિકારીઓ, તમામ મહાનગરપાલિકાના અધિકારીઓ જવાબદાર છે. ગુજરાત હાઈકોર્ટે તે ફોટા ઉપર પણ સંજ્ઞાન લીધું, જે એક ફોટો વાયરલ થયો છે, જે તે સમયે રાજકોટના તત્કાલીન આઈપીએસના આઈએસ અધિકારીઓએ આ ટીઆરપી ગેમ ઝોનની મુલાકાત લીધી હતી, ત્યાં તેનું પણ ગુજરાત હાઈકોર્ટે સંજ્ઞાન લેતા કહ્યું છે કે આ અધિકારીઓ ગયા ત્યારે ખબર નહોતી કે અહીંયા ફાયર એનઓસી નથી. ગુજરાત હાઈકોર્ટે સરકારને કહ્યું, સરકાર તરફથી દલીલ કરવામાં આવી કે અમે તમામ નિયમોની જાણકારી મેળવી રહ્યા છે, સરકાર તમામ નિયમો લાગુ કરી રહી છે, અત્યારે રાજ્યના તમામ ગેમ ઝોનો બંધ કરવામાં આવ્યા છે. સરકાર તરફથી આ દલીલ કરવામાં આવી તો અરજદાર તરફથી વકીલે કહ્યું કે જે રીતના અઠ્યાવીસ લોકોથી વધુ લોકોના મોત થયા છે તે એક હત્યા છે, તે એક માનવ સર્જિત હત્યાકાંડ છે. આની ઉપર ગુજરાત હાઈકોર્ટે સરકારને લતાડ લગાડી અને કહ્યું કે અત્યાર સુધી શું તમે લોકો સૂતા હતા? સરકાર અને અધિકારીઓની જવાબદારી છે રાજ્યની પ્રજાની શાંતિ, સલામતી અને સુરક્ષા માટે. જો તમે શાંતિ, સુરક્ષા અને સલામતીના દાવા કરતા હોય તો તમારે અહીંયા ફાયર એનઓસી નહોતું તો આ ગેમિંગ ઝોન કેમ ચાલુ થયું, કેમ કાર્યરત થયું, તેનો જવાબ જે તે સમયના કમિશનરથી લઈને અત્યાર સુધીના તમામ અધિકારીઓએ આપવો પડશે.
ગુજરાત હાઈકોર્ટની આ ફટકારથી રાજ્ય સરકાર હવે બચાવની મુદ્રામાં આવી છે. રાજ્ય સરકારે ગુજરાત હાઈકોર્ટમાં તે બાહેધરી આપી છે કે રાજ્યના તમામ ગેમ ઝોનો અત્યારે બંધ કરવામાં આવ્યા છે, નવા નિયમો લાગુ કરવામાં આવશે. માત્ર ગેમ ઝોન નહીં, પ્રાઇવેટ, સરકારી સ્કૂલો, હોસ્પિટલો, મોલ સહિતના તમામ જગ્યાએ ફાયર અને જે તે મહાનગરપાલિકાનો સ્ટાફ અત્યારે વેરિફિકેશન કરી રહ્યો છે. આ મામલે આગામી વધુ સુનાવણી ગુજરાત હાઈકોર્ટમાં જૂન મહિનામાં થનાર છે. પણ એક વસ્તુ હકીકત છે કે અઠ્યાવીસ લોકોના મોત બાદ ગુજરાત હાઈકોર્ટની આ ફટકારથી રાજ્ય સરકારને ક્યાંક ને ક્યાંક નીચે જોવા જેવું થયું છે. નવા સમાચાર ને નવી અપડેટ સાથે અમે ફરી આવીશું, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.